હવે હું તને શું કહું છું કે આપણી છોડીને આ ભણવાનું પૂરું થઈ ગયું છે અને હવે લગ્ન કરવાની ઉંમર થઈ ગઈ છે, તો સારો છોકરો ત્યાં હોય ને તો આપણે ગોતીને હાથ પીળા કરી નાખીએ, બીજું હું.
પણ આપણા ગામમાં ઘણા બધા છોકરા સારા છે, પણ હમણાં જ બે દિવસ પહેલા જ આપણા ગામમાં મનોજભાઈ, તમે ઓળખો છો?
હા હા.
તો એમના છોકરાનું માંગવું આવ્યું છે આપણી દીકરી માટે.
અરે એ ઘર તો બહુ સ-
મમ્મી, પપ્પા.
હા, તારી જ વાત કરતા હતા ત્યાં તો આવી ગઈ.
ઓહો, તો તો હું હો વરસ જીવવાની હે ને.
હા હા
હા,
મને એવું લાગ્યું કે આ તમે કંઈક બહુ જરૂરી ડિસ્કસ કરતા હોય એવું લાગ્યું.
જરૂરી જ વાત કરીએ છે તારા લગ્નની.
મારા લગ્નની?
હા, જો બેટા, પરિવાર બહુ જ સારું છે અને આપણા ગામનું જ છે, જાણીતું છે. તારા બાપા પણ એને ઓળખે છે બહુ સારી રીતે.
હમ
હા બેટા, ઘર છે ને બધી રીતે સદ્ધર છે અને છોકરો બહુ હોશિયાર છે.
હમ તમે જે ડિસાઈડ કરો છો એ તો બરાબર છે, પણ મને તો પૂછો, મારે હમણાં લગ્ન નથી કરવા.
એ બધું બરાબર, પણ તું આ ડિસાઈડ બી એમાં કઈ ટપો ન પડ્યો, હું તું કહેવા માંગે?
એટલે તમે જે નિર્ણય લ્યો છો ને એ તમારા મંતવ્ય બરાબર છે, પણ મને તો પૂછો કે હું શું ઈચ્છું છું.
હા
એટલે મારી ઈચ્છા એ છે કે હમણાં મારે લગ્ન નથી કરવા.
જો દીકરા, એક વાત પૂછું છું તને, તને જો કોઈ છોકરો ગમતો હોય તો પણ તું એ કહી દે, તો અમે એનો પણ વિચાર કરીશું.
હા બેટા, તું કોલેજમાં હોસ્ટેલમાં હતી તો તને કોઈ છોકરો પસંદ આવ્યો હોય, ત્યાં કોઈ સાથે મનમેળ થઈ ગયો હોય અથવા તું એને પસંદ કરતી હોય તો વાત કર.
હા, તમે સાચું કહો છો?
હા બેટા.
હા, હું એક છોકરાને બહુ જ લવ કરું છું.
ઈ હું
એટલે
પણ પ્રેમ પ્રેમ પ્રેમ.
પસંદ કરે છો એમ કે ને?
હા, પસંદ કરું છું.
હા હા હા.
હું હું એક છોકરાને બહુ પસંદ કરું છું અને એ સ- છોકરો સારો છે, મારી સાથે ભણે છે, ગણે છે, અને હવે તો એની ફિલ્ડ પણ હું જે ફિલ્ડમાં છું ને એ જ ફિલ્ડમાં છે. એટલે અમે બંને એક્ઝામમાં પાસ થઈ જશું ને તો અમારી જોબ પણ એક જગ્યાએ જ લાગશે.
એક
એટલે મને એ છોકરા સાથે લગ્ન કરવા છે અને એનું નામ છે દેવેન, શ્રી દેવેન.
અરે બેટા, જે નામ હોય એ તને પસંદ હોય, પછી એમાં અમારે બીજું શું જોવાનું હોય? અમારે તો અમારી દીકરી ખુશ એમાં અમે ખુશી.
Thank
તું સુખી રહે એમાં અમે સુખી. પણ તું એના પરિવારને તો અમને પેલા મળાવ.
પરિવાર પરિવારમાં તો હું મળાવી દઈશ. એના મમ્મી છે અને ભાઈ છે અને ભાભી છે. હવે પરિવાર તો હું બોલાવી લઈશ, તમે જ્યારે કહેશો ને ત્યારે હું એને બોલાવી લઈશ.
હા બેટા, પણ એ કયા ગામના છે?
અરે આપણા જ ગામના છે પપ્પા.
આપણા જ ગામના?
હા.
તો તો પછી હું ઓળખતો જ હોઉં ને. તો એ છોકરાનું નામ શું કીધું?
નામ દેવેન.
હા, અને એના બાપાનું નામ?
હવે એના પપ્પાનું નામ તો મને નથી આવડતું, પણ એટલી ખબર છે કે એના ભાઈ અને ભાભી ભેગો રહે છે અને સાથે સાથે એના મમ્મી બી છે.
હમ તો બેટા તું થોડીક કામમાં કાચી રહી ગઈ, કારણ કે તું જે છોકરાને પસંદ કરે છે એ છોકરાના માવતરનું નામ તને નથી આવડતું.
પપ્પા, માવતરનું નામ તો જાણ્યું હોય પણ આ ભૂલાઈ ગયું હોય.
અરે ભણતી છે હમણાં, એ બધું થોડું ધ્યાનમાં રાખે.
હા.
હા,
એક કામ કરજે, તું એને મળવા બોલાવી લે, એટલે આ વાત આગળ થાય.
Thank you,
જો પાછું.
તમારો ખૂબ ખૂબ આભાર.
હા
મને એવું હતું કે હું આ વાત કરીશ તો મારા ઘરમાં મોટી મહાભારત થશે, પણ મારા મમ્મી પપ્પાએ તો હા પાડી દીધી, એટલે તમારો આભાર માનો એટલો ઓછો છે.
હા હા, પણ બેટા હજી મેં હા નથી પાડી, મેં ખાલી ફક્ત એટલું જ કીધું છે કે તું એ લોકોને મળવા બોલાવ, કોણ છે, કારણ કે તને તો નામ આવડતું નથી, એ બધું મારે જાણવું જરૂરી છે.
હા પપ્પા, જાણી લો ને, તમારે જે જાણવું હોય એ જાણી લો. બાકી છોકરા બાબતે કઈ કમી નથી એ તો હું કોન્ફિડન્સથી કહી શકું છું.
તો તો પછી આજે જ બોલાવીએ કે કાલે?
તમારી ઈચ્છા, આજે બોલાવો કાલે બોલાવો, તમે તો બસ ખાલી મને ઓર્ડર કરો કે આજે બોલાવો તો હું હમણાં ફોન કરી દઉં.
કાંઈ નહીં, મારે આજે થોડુંક કામ છે બેટા, કાલનું જ રાખીએ, બરાબર?
હમ, સારું.
હા.
કાલે તું એને બોલાવી દેજે, બરાબર? અને સાંજે બોલાવજે, એટલે તારા પપ્પા પણ ફ્રી થઈ જાય કામ પતાવીને.
હમ, okay mummy.
આ ખેતરમાં બધું સોંપી દીધું છે. આ ઉગી જાય ને એટલે પછી છે ને ઓલો વહીવટે પતાવી દેવો છે હવે હો.
હા, અત્યારે જ વાત કરી દઉં.
એટલે એ આ તમે બે દેર ભજાય હું ઘૂસપૂસ કરો છો? હું છે?
બા, એ તો હું એને પૂછતો હતો કે તમારી તબિયત સારી રહેશે ને? આ આખો દી ઘરના કામ કરતા હો તો બધું બરાબર છે ને એમ?
કાં ડાચા પરથી નથી દેખાતું?
હા, એ તો છે.
ના બા, દેવાંગભાઈ છે ને એવું નથી કેતા, એને છે ને લગ્ન કરવા છે હવે.
લગ્ન કરવા?
હા,
એટલે આટલી બધી ઉતાવળ હું છે તને લગ્ન કરવાની?
અલા ભાભી, હું કામ તમે મને હોળીએ ચડાવો છો? ખોટું હું કામ બોલો છો? તમારી વાત કરો ને. ભાભી મજાક કરે મારા લગ્ન કરવાની.
અને હજી ગોતવા તો દ્યો, એટલું હું પૈણું પૈણું કરવા માંડ્યો.
તો હું
છોકરી તો દેવાંગભાઈએ ગોતી લીધી છે બા.
હે, હું વાત કરેસ?
હા, એની હારે કોલેજમાં જ ભણે છે.
એટલે એ ઓય,
એ દેવલા, હું છે આ બધું?
હા બોલો બોલો.
તું સાંજ કપતિયા રમે.
એ આ હામું જો તને કે છે, ખબર પડે કાંઈ?
છોકરી કોણ છે અને એનો બાપ કોણ છે?
ભાઈ ઓલું પાણી વાળવા જવાની વાત હતી તો એ ખેતરમાં જવું નહીં પડે, મોડું થઈ જાય તો.
પાણી વાળવાનું એક કર મૂક અને કે કોની હારે તું સાન કપતિયા રમસ?
હા જો બા, મને યાદ આવી ગયું. આ ઓલું હટાણું લેવા જવાનું તો હટાણું કરવા જવાનું છે, કરિયાણાની બધું સામાન લેવા જવાનું છે. તો તમે ઓલું લિસ્ટ આપી દો એટલે હું બધું લઈ આવું, મોડું થઈ જાય આવતા આવતા પછી.
અરે આડી વાત કરીમાં, આડી વાત કરીમાં, તને કીધું એનો જવાબ દે. એ છોકરી કોણ છે અને એનો બાપ કોણ છે અને ક્યાં ગામના છે બધાય?
આ હવે બોલતી બંધ થઈ ગઈ. મારા પાસે તો બહુ જીબડી હાલતી હતી.
તો તમે મારી વાત
બોલ ને હવે મોઢામાંથી. અને તું મૂંગી રહે ઘડીક. બોલ મોઢામાંથી આમ.
એ હા હું એ આપણા
એ કક્કો ન સાંભળવો, જે કહેવાનું છે ને એ કહેવા માંડ, નહીં તો હમણાં ઉપાડી. ક્યાં ગયું લાકડું? બડોયું ક્યાં ગયું?
ચુર ચુર ગુલામ કાના કાના કાળા જય કાના કાળા.
તમે ભાઈ શાંતિ રાખો ને ઘડીક. એ
હવે આરતી મુકેશ કે માર ખાવોસ?
જવાબ આપવાનું કીધું તને, જવાબ આપ ને. કોણ છે એ છોકરી?
તમે વાત તમે વાત નહીં મૂકી શકો.
એટલે ભાઈ તું પેલા કેતો ખરો કોણ છોકરી છે તો ખબર પડે કે હારા ઘરની છે કે મોળા ઘરની.
દેવાંગભાઈ કહી દ્યો ને હવે, બીવાનું શું હોય? તમારી ભાભી તો બેઠી છે અહીંયા, પછી હું કામ બીવો?
હા પણ બોલ મોઢામાંથી હવે.
હા આપણા આપણા ગામની જ છે.
અને આપણા ગામની છે એટલે કોણ છે એનો બાપ, એનું નામ શું છે?
હવે બાપુજી કોણ હોય નથી ખબર, પણ એનું ઘર મેં જોયું છે. એટલે આ હું કોલેજ થી આવ્યો ને તે પછી એકવાર મળવા ગયો હતો.
કીધું છીએ એવા મળવા.
એટલે મને પૂછ્યા સિવાય આ ઘરમાં કોઈને જાણ કર્યા વગર તું એને મળવા હોત જાશો?
એટલે ભાઈ એમાં એવું છે કે અમારું બેનું સેટિંગ પ્રેમ કરી છે તો ભાઈ હવે તમને મારે કેમ કેવું?
એટલે પ્રેમ વાળી ના પ્રેમ પછી કરજે, પેલા મેં જે કામ આપ્યું છે ને એ પતાવો.
વાહ, તમે જરીક શાંતિ રાખો. જો ભાઈ પેલા છે ને તું કોણ છે એ જાણી લે. છોકરીને પેલા મળવા બોલાવ, એના મા બાપને મળવા બોલાય, અથવા આપણે જઈ આવી, બરાબર? સારું ઠેકાણું લાગશે ને તો લગ્નની વાત આગળ વધશે.
પણ તમે પેલા પ્રેમથી વાત કરો ને દેવાંગભાઈ. અરે આપણે છે ને એ છોકરીને ઘેર જઈ આવીએ તો આપણે.
અરે પણ પેલા જાણવું તો પડે ને ઘર કોનું છે, એમને જોડ્યું જવાનું ન્યા.
હા પણ એટલે જ કઉ છું, આપણે છોકરા વાળા છીએ, છોકરી વાળા થોડા કઈ હામાં આવે માગું લઈને. એટલે આપણે એક કામ કરીએ, દેવાંગભાઈ ઘર જોયું છે ને?
હા હા
હા, તો આપણે અહીંયા જઈ આવશું, જોઈ આવશું એનું ઘર.
મારી વાત
એ મારે એમ જોવા નથી જવું. આય બેહીને પેલા બધું જાણે એ છોકરી કોણ છે, કોની છે, એના મા બાપ કોણ છે, એનું ઘર કોણ છે, અને પછી જોવા જાય.
હા હા ભાઈ, બાને લઈ જવા હારા ન લાગે, એટલે ખાલી મોટા ભાઈ આવે તો આપણે અરે બે જઈએ બી.
એમને માલી નથી નીકળવું.
મારી વાત સાંભળ.
હા
પેલા છે ને એના ઘરનું ઠેકાણું ગોત. હે, એના બાપાને પેલા વાત ક્યાં મોકલવું પડે, એમને જોડ્યું ન જવાય છોકરીઓ જોવા.
એ હું એ હું દેવાંગભાઈ જોઈ લે હું.
હવે તારે વહીવટ કરવાનો છે આ બધો? હે, તું ઘર સંભાળ ને.
જો મારી વાત સાંભળ, પેલા છે ને તું છોકરી હારે વાત કરી લે અને એના બાપાને કે કેણ મોકલે, પછી આપણે જોવા જાવું. સમજી ગયો?
અને એને નો મોકલ્યું તો આ તમે કહો છો એ હું
હા તો નહીં જઈએ આપણે.
એ મોટા ભાઈ, હું કહું છું આપણે જઈ.
જો મારી વાત સાંભળ, મેં તને ઓલું બિલ આપ્યું છે ને, એ પેલા બિલ ભરી જા તું. હાલ ઉભો થા ફટાફટ, પછી કરીશું બધું.
એમ નહીં, પણ આપણે ગામમાં.
પેલા કીધું ને જા બિલ ભરી આય.
હાલો હાલો, હું તમને બિલ આપું. હાલો હાલો.
આ હું મંડાણો છું.
અરે બા, પેલા જાવ જોવા તો જો પણ.
હું નહીં થવા દઉં.
હા બા, પણ પેલા ઠેકાણું જોવા તો જો. હું કામ ઉતાવળા થાવ છો? છોકરી હારી હોય ને ઘર હારું હોય, શું વાંધો છે તમને?
પેલા હું બધું જોઈ, એમને એમ તો કરવું જ નથી.
હા હા, બધું જોઈ લેજો તમે. હા વાંધો નહીં, હારું હાલો.